ડ્રીમ છે એક ભવિષ્યની અંદર કે મારે કેટીએમ લેવાનું છે ત્રણસો નેવું સીસીનું.
હા, લાઇટ કરી નાખી ચાલુ ગમે તેમ કરીને શનિમાં માટે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો અત્યારે થઈ ગયું બપોર અને મસ્ત મજાનું અમે અહીંયા બેઠા હતા. તો અત્યારે વાગે છે બે અને અમે કાલે રાત્રે ગયા હતા ગોપાલની બાઇક લઈને ધોળકા. તો બાઇકમાં સહેજ બી લાઇટ પડતી નથી, કારણ કે કાલે અમે પડતા પડતા ત્રણ વાર બચી ગયા. એક ફેર તો કૂતરું આવી ગયું કાળું, એક ફેર આવી ગઈ ગાય અને અમારો રસ્તો ખરાબ હતો તો લાઇટ તો કંઈ દેખાતી નથી. તે હવે વાત વાત તો ગોપાલ એકદમ ઓલું થઈ ગયું કે ના, મારે અત્યારે અત્યારે લાઇટ ચેન્જ કરાવી છે, અત્યારે અત્યારે ધોળકા હાલો. કે મેં કીધું કશો વાંધો નહીં, તારે જો એવું હોય તો આપણે જઈએ જ. તે ગોપાલ કેમ જવું જ છે ને અત્યારે અત્યારે તે
હા, નખાઈ જ દેવાની છે, નવી જ નખાવાની થાય છે અત્યારે ને અત્યારે જ તે જવાનું થાય ઓન the spot જ તે.
અત્યારે તે વિશાલ તું
નખાવી જ પડશે ને, રસ્તા આપણા એટલા ખરાબ છે ને કે વાત નહીં થાય. ધોળા દિવસે નહીં જાય તો રાતે તો ના જ દેખાય, એટલે જવું જ પડશે લાઈટ બદલાવા.
તે મિત્રો જઈએ અને ધોળકાના ભારેમાં ભારે લાઇટ નખાવરાઈએ, જોઈએ છે કે કેવી રીતે લાઇટ નાખી છે એ બી. અને મારા એક ફ્રેન્ડ છે ત્યાં બેટરીનું થોડું કામકાજ છે તે બી ચેન્જ કરાવી રહીશું. તો જઈએ આપણે ધોળકા, ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વગર જઈશું ને આપણે.
હા, જશું જશું, અભી હાલત જવાનું થાય છે, નીકળવાનું જ છે અભી હાલત તે.
ઓકે મિત્રો, અને તમારી એટલી લેંગ્વેજ કઈ યાર, મને તો કઈ ખબર પડતી.
ઇન્દ્ર અંદકે સન્ન બંને કાને ત્રુડ વંગી જાય નોત નિંગિર વંશ કાંડ જાવરી કે ડમર ગદોડ કે જાવરે દોંડી સિંગડી વાચ ગેવા.
તો મિત્રો આ લેંગ્વેજ કઈ છે મને તો કાંઈ ખબર પડતી નથી, પણ જો તમને ખબર પડતી હોય તો કમેન્ટમાં જણાવજો કે આ લેંગ્વેજ કઈ છે. મેં તો આજ લગીને સાંભળી બી નથી. એ બે વાતો કરે, એ બે વાતો કરે મારે ચૂપ જ રહેવું પડે છે, કારણ કે આ લેંગ્વેજમાં મને કંઈ ખબર પડતી નથી એટલા માટે. તો અત્યારે વાગી છે બે, ફટાફટ જઈએ, જાજો ટાઈમ વેસ્ટ કરવો નથી એટલા માટે. તો મિત્રો આપણે આ બાઇકની લાઇટ નખાવાની, તમે જુઓ આ એકદમ ખખલ બખલ બધું થઈ ગયું, તમે જુઓ હલી શકે છે, લાઇટ પડતી નથી એટલા માટે. અને બાકી રસ્તો જુઓ મિત્રો, આ છે ખાડા ખળિયા, આ જુઓ તમે, એના લીધે લાઇટ હલી જાય છે, કારણ કે રોજ આપણા અવર જવર અહીંયા રસ્તાની હોય છે ને એટલા માટે. તમે જો રસ્તો બહુ ખરાબ છે, આમ તમે જુઓ બંને સાઈડ એવો છે, ઠેક અમારા ગામ લગીને એવો છે, દોઢ કિલોમીટર લગીને રસ્તો આવો છે એટલા માટે. કેમ રસ્તો બહુ ખરાબ છે ને આપણો તો,
રસ્તો બહુ ખરાબ છે, રાતે આવતા હતા તો ખાડા ને એવું દેખાતું નતું, લાઇટ હાવ એ થઈ ગયેલી હતી, અંદર ઉડી ગયેલી હતી બધી રીતની, કે આમ એનું કોઈ.
હા એટલા માટે મિત્રો આ રસ્તા પર કાચો રસ્તો છે ને એટલા માટે રાતે કંઈ દેખાતું નથી, તો કે અત્યારે અત્યારે લાઇટ ચેન્જ કરાવી છે એટલા માટે. બાકી વિશાલ કે રસ્તો ખરાબ ને આપણો તો કંઈ.
રસ્તો એટલે બહુ ખરાબ. આ તો અત્યારે વરસાદ નહીં પડ્યો એટલે સારું છે, બાકી વરસાદ ભરાઈ જાય એટલે તમને ખબર ના પડે કે કઈ બાજુથી જવું કઈ બાજુથી ના જવું, એવું થઈ જાય વરસાદમાં.
હા મિત્રો, ઠેક લગીનો રોડ છે ને એટલા માટે. તો ગોપાલ કે લાઇટ તો નખાઈ જ દેવી છે, કારણ કે આપણે કંઈ પડશું પછી લખાવી એને કરતાં પહેલાં જઈને નખાઈ દેવી. તો આપણે ફ્રેન્ડનો કોલ કરી દીધો, હવે ફટાફટ જઈએ આપણે ધોળકા. જઈશું ને આપણે ધોળકા તો?
હા, ધોળકા તરફ જઈએ, ચલો. નખાવાની છે હેવીમાં હેવી લાઇટ નખાવાની છે.
તો ચલો મિત્રો જઈએ.
આમ એક ચાંપ દબાવું ને આમ પૈસા આમ જવું જોઈએ રમરમાઈને આમ પાંચ કિલોમીટરની અંદર.
હા મિત્ર, હાઈ પાવરની લાઇટ નખાવાની છે મિત્રો, જો બાઇકમાં આપણે એટલા માટે જઈએ છીએ. તો ચલો ફટાફટ જઈએ.
તો મિત્રો રસ્તા પરથી આપણે જતા હતા અને ગોપાલે બાઇક કરાવડાવી સાઈડમાં. મને કે જો આપણું એક સપનું છે. મેં કીધું બોલ સપનું શું? તો બોલતા ગપાતે તો ગોપાલ તારું સપનું જ કે ચાલ.
મારું ડ્રીમ છે એક ભવિષ્યની અંદર કે મારે કેટીએમ લેવાનું છે ત્રણસો નેવું સીસીનું.
હા ટેન્શન નહીં, કારણ કે મિત્રો અમે રસ્તામાં જતા હતા અને બાઇક ગોપાલે જોયું એટલા માટે તમે આ જો બાઇક એ કે મારું સપનું છે એટલા માટે કે ઊભી રાખી આપણે જોઈએ કેમનું છે બાઇક, એટલા માટે. કેટીએમનું સપનું છે ભાઈ
હા, કેટીએમનું સપનું છે અને લાવીશ, એક વાર તો લાવીશ લાઈફની અંદર, એક વાર.
જરૂર.
હા, જરૂરથી.
હા વિશાલ, બાકી તારે કયું બાઇક?
હા ભાઈ, બાઇક તો એક નંબર છે. બાકી કેટીએમ જો કે આપણું સપનું હતું, જો કે આપણે એક સપનું પૂરું કરી નાખ્યું, પણ આપણે
હા તમે જો આ મિત્રો આ બાઇક લાવી દીધું એટલા માટે, બાકી
તો હવે ગોપાલભાઈનું સપનું છે, હવે આપણે પૂરું કરશે બરાબર. તો બાઇક ને બાકી એક નંબર બાઇક છે.
એની માટે મિત્રો તમારે અમને સપોર્ટ આપવો પડશે.
એટલા માટે મિત્રો ગમે તે ભવિષ્યમાં આપણે એનું સફર એકવાર જરૂર પૂરું કરશું. બાકી અત્યારે તો જઈશું ને આપણે ફટાફટ લાઈટ ના ખાવા.
હા હા, ચલો અત્યારે છે એની લાઈટ નખાઈ દઈએ પેલા.
ચલો મિત્રો, ચલો મિત્રો, હા ના અત્યારે તો આપણે વખત બરાબર આવશે એટલે આપણે અત્યારે લાઈટ ના ખાવાની એટલે ત્યાં જઈએ. ચલો જઈશું ને આપણે.
હા ચલો.
તો મિત્રો આપણે બેટરીનું થોડું ઘણું કામ હતું બાઇકમાં, તે બેટરીનું કામકાજ તો પતાવી નાખ્યું, જે થોડું આગુ પાછું હતું એ કરી નાખ્યું. હવે મિત્રો આપણે જઈએ છીએ મારા ફ્રેન્ડને સલીમની ગેરેજ છે, ત્યાં ગેરેજે જઈએ અને અને ઓટો લાઇટ છે બાઇકની, લાઇટ બંધ કરવી પડશે મારા અંદર, કારણ કે ફ્રેન્ડ હતો ને આપણે બેટરી એને વાત કરી તો એને એ રીતનું કીધું કે આ જે ઓટો લાઇટ એના લીધે એના લીધે એમ્પિયર ઘટી જાય છે, એના લીધે બેટરી ચાર્જ થતી નથી એટલા માટે. તો આપણે સ્વિચ એને કપાઈ નાખવી અને ઓટો લાઇટની કેન્સલ કરી નાખવી અને જે સ્વિચ આવે ને એ નખાઈ દઈએ, એટલે જ્યાં સ્વિચ ચાલુ કરવી ત્યાંથી આપણી લાઇટ થાય એટલા માટે એવું કરી દે. તો જઈએ પહેલાં સલીમને, સલીમ શું કહે છે. તો મિત્રો આપણે આવી ગયા સલીમની ગેરેજમાં. તમે આમ જોઈ શકો છો આ બધું ગેરેજનું વસ્તુ તમે જોઈ શકો છો. અને સલીમ કામકાજ ચાલુ કરી નાખ્યું આપણું બાઇકનું. તમે જુઓ હજુ થોડોક ફોલ્ટ ગોતે છે કે ક્યાં શું પ્રોબ્લેમ છે વાયરિંગમાં તે જુઓ છે, પછી સ્વિચ નાખવાનું કહે છે.
ઓટો સિસ્ટમ બંધ કરવાનું.
તો જોઈએ થોડોક વાર પછી. તો જો ખોલીને સલીમે કાઢે ફોલ્ટ, અહીંયા બધો ખાર જામી છે એના લીધે લાઇટ પડતી નથી એટલા માટે. પણ તે તો આપણે બે વાર રહી ગયા ને પડતા પડતા
બે વાર રહી ગયા છે ને ઓટો સિસ્ટમ હતી તો ઓટોને બંધ કરવાનું છે આને. ઓટો નહીં ચાલે હવે પછી, એવા ખાડામાં ઓટો ના ચાલે, બેટરી બગાડી નાખે છે વારંવાર મારી યાર.
નહીં ચાલે ને ઓટો ના ચાલે, કારણ કે રોડ ખરાબ છે. હા બેટરી ખરાબ છે, હા ખરાબ થઈ ગયું. તો મિત્રો જો આ ફ્યુઝ ઉડી ગયો તો એટલા માટે હવે આને નવો નાખવો પડશે, એટલા માટે નવો નાખવો પડશે ને સલીમભાઈ? હા સલીમ તો કે નવો નાખવો પડશે. પછી લાઇટ ઓકે પડશે, ઓકે કમ્પ્લીટ થઈ જશે લાઇટ. ચલો તો મિત્રો આને ફટાફટ લઈ આવીએ આપણે નવું. તો મિત્રો હું અને સલીમ નીકળી ગયા, તમે જોઈ શકો છો આ લેવા માટે. આનું નામ તો મને કઈ ખબર નથી, પણ સલીમ કે મેં શોપ જોઈ છે તો શોપ લેવા જઈએ છીએ એટલા માટે, કારણ કે ઓલી બાઇકમાં આપણે લાઇટ પડતી છે ને એટલા માટે. તો સલીમ હા રાઈટ, હા લાઇટની રિલે કે છે એના નામ તો આપણને આવડતું નથી.
લાઈટ લાઇટની રિલે, લાઠર રિલે, લાઠર રિલે.
શું? અચ્છા હા. તો મિત્રો જઈએ અને આને નવું લઈ લઈએ. તો સલીમા શોપ જોયેલી છે ધોકામાં, તો ત્યાં જઈએ, કારણ કે એને તો ગેરેજ છે એટલે કંઈક ના કંઈક ઓળખાણ હોય જ તે એટલા માટે. તો મિત્રો આપણે લઈ લીધું વસ્તુ નવું, તમે જોઈ શકો છો. હવે આપણે બાઇકમાં જઈને ફિટ કરીએ કેમનું થાય છે કેમનું નહીં, ત્યાં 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 જઈને ખબર પડે. લાઇટ કરી નાખી ચાલુ ગમે તેમ કરીને સલીમા મથીને, તમે જોઈ શકો છો. બસ બસ લે તો મિત્રો બાઇકનું લાઇટનું કામ થઈ ગયું ખતમ અને ફર્સ્ટ ક્લાસ ચા આવી ગઈ, તમે જોઈ શકો છો. ચા આપણે એક લઈ લીધી, વિશાલે એક ચા લઈ લીધી. ચા પી પડશે હવે
ચા ખેંચવી પડે યાર, આવા કામમાં એટલે મગજ કામ ના કરે, એટલે ચા ખેંચવી પડે.
એવું એમ ને. તો મિત્રો આપણે બી એક ચા લઈ લીધી, હવે પી લઈએ. તો મિત્રો આપણે સાઇન બાઇકનું કામકાજ પર થઈ ગયું ખતમ અને આપણે આર વન ફાઈવનું લઈ લીધું. તમે જુઓ ચાઇન ટેટ કરવા માટે સલીમ સલીમના કામકાજ એક નંબર હોય. તો તમે ધોળકામાં જવું હોય ને તમારે બાઇક સર્વિસ અથવા કોઈ બી બાઇકથી લઈને તમારે કામ કરાવવું હોય તો ખારા કુવામાં સલીમને ગેરેજ આવી જવું. ત્યાં રસ્તો છે ધોળકાનો, તે સાઈડથી આ બાજુ વળી જવાનું. સલીમ બરાબર ને? ઓકે કામ થઈ જશે ને બધું? ઓકે કામ થઈ જશે. જો અત્યારે દેશી જુગાડ અમે કરી નાખ્યો, ડબલ સ્ટેન્ડ તો હતું હતું નહીં. અને ગેરનું નામ તમને હું કહી દઉં, જો આશીર્વાદ આ ગેરનું નામ છે મિત્રો. તમે ધોળકાથી આવો આ સાઈડથી તો સલીમના ગેરેજ આવી જવાનું. કંઈ બી કામ હશે તો સલીમ કરી નાખશે. અત્યારે દેશી જુગાડ કરીને અમે કામ કરી નાખ્યું, તમે જુઓ. તો હજુ લાઇટનું કામ થોડુંક બાકી છે, બસ આ ખતમ થાય પછી આપણે જઈએ લાઇટ તરફ. અત્યારે જો ચેનનું લુક કરે છે, આ સ્પ્રે મારે છે એટલા માટે તમે જુઓ. તો મિત્રો આપણે બંને બાઇકનું કામ થઈ ગયું ખતમ, તમે જોઈ શકો એ બી બાઇક થઈ ગયું ઓકે, આ બી બાઇક થઈ ગઈ ઓકે. તો આપણે જવાનું છે હવે લાઇટ નખાવા માટે. તો પહેલાં જઈએ શોપ, લાઇટની દુકાને શોપ જઈએ, કારણ કે અહીંયા થોડોક આપણો ટાઈમ જાજો વેસ્ટ થઈ ગયો, કારણ કે આ બાઇકનું કામ નહોતું, પણ છતાં પણ આપણા આ બાઇકનું આર વન ફાઈવનું આપણે ચેન થોડીક ફિટિંગ કરવાનું, તો ચેન ફિટિંગ કરાવી એટલા માટે. તો હવે જઈએ આપણે શોપ તરફ. તો મિત્રો આપણે લાઇટ માટે ગયા હતા, લાઇટની શોપ છે ઇલેક્ટ્રોનિકની દુકાને ગયા હતા, પણ મિત્રો એ કારણ કે એમના કારીગર હતા ને એટલા માટે અમને કીધું કે કલાક વાર લાગશે એમ. તો અમારી જોડે એટલો બધો ટાઈમ તો હતો ને, કારણ કે આપણે ઘરે જઈને હજુ ઘણું બધું કામ છે એટલા માટે. તો મિત્રો અમે ઘર તરફ આવી ગયા, આવી ગયા ને વિશાલ આપણે ઘર તરફ. અને મિત્રો આપણે મેં જોયું કે કલાક વાર લાગશે એટલા માટે તમે અમે ના પાડી કે અત્યારે આપણે જેટલો ટાઈમ નથી, એટલે અમે ઘરે આવી જઈએ. બાકી સલીમ જો લાઇટ તો કમ્પ્લીટ કરી જ નાખી છે કે આ ખાડામાં જેમ લાઇટ દેખાય એમ જોવો તમે, કારણ કે એને ખોલી દીધું અને ખોલીને બધું જેમ તેમ કરીને સમૂહ તો કરી નાખ્યું, એટલે આ ખાડામાં થોડી ઘણી લાઇટ પડે એમ તો એને સલીમાં કરી જ નાખી છે એટલા માટે. બાકી હવે ફટાફટ અહીંયાથી આપણે જઈએ કે.